4બ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતીમાં લખો. પહેલો પ્રશ્ન, કેવા ગુરુદેવને નમસ્કાર કરવામાં આવ્યા છે? તો કે બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવ સ્વરૂપ ગુરુદેવને નમસ્કાર કરવામાં આવ્યા છે. વિદ્યાર્થી દેવી સરસ્વતીને શું પ્રાર્થે છે? વિદ્યાર્થી દેવી સરસ્વતીને પોતાના પર પ્રસન્ન રહેવા માટે પ્રાર્થના પ્રાર્થે છે. કરોડો સૂર્યો સમાન તેજવાળા દેવ કયા છે? તો કે કરોડો સૂર્યો સમાન તેજવાળા દેવ ગણપતિજી છે. સસલું ક્યાં રહેતું હતું? સસલું જંગલમાં રહેતું હતું. સસલું શિયાળને શું કહે છે? સસલું શિયાળને કહે છે, ભાગો શિયાળભાઈ, આકાશ પડે છે. સસલાની પાછળ કોણ કોણ દોડે છે? તો કે સસલાની પાછળ શિયાળ અને વાંદરો દોડે છે. છેવટે સસલું શું કરે છે? છેવટે સસલું ત્યાંથી ભાગી જાય છે. સંસ્કૃત ભાષા કઈ લિપિમાં લખાયેલ છે? તો કે દેવનાગરી લિપિમાં લખાયેલ છે. સંસ્કૃત ભાષામાં કેટલા સ્વર અને કેટલા વ્યંજનો છે? તો કે સંસ્કૃત ભાષામાં 13 સ્વર અને 33 વ્યંજનો છે. ચાલો, એના પછી શું શીખવાથી આપણી માતૃભાષા અને રાષ્ટ્રભાષા હિન્દીને સુસમૃદ્ધ બનાવી શકાય છે? તો કે સંસ્કૃત. હાથીનો રંગ કેવો છે? તો કે શ્યામ. હાથીની સૂંઢની સરખામણી કોની સાથે કરવામાં આવી છે? તો કે કેળ સાથે કરવામાં આવી છે. અંકુશ માત્રાત ભીતઃ અસ્તિમાં અંકુશ એટલે શું? તો કે અંકુશ એટલે કે હાથીને કાબૂમાં રાખવાના સાધનને અંકુશ કહે છે. ચાલો, એના પછી 14મો પ્રશ્ન, હાથીના પગ કેવા છે? તો કે હાથીના પગ થાંભલા જેવા છે. 15મો પ્રશ્ન, રાજકુમારી નદી કાંઠે શું કરવા આવી છે? રાજકુમારી નદી કાંઠે સ્નાન કરવા માટે આવી છે. અને છેલ્લો પ્રશ્ન, કાગડો સોનાનો હાર ક્યાં નાખે છે? તો કે કાગડો સોનાનો હાર ઝાડની નીચે જે સાપની બખોલ છે એ બખોલમાં નાખે છે. તો અહીં તમારા 16 પ્રશ્નોનું સોલ્યુશન પૂરું થાય છે. Thank you.